બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે આવી રહ્યું છે અત્યંત ભયંકર અને તોફાની વાવાઝોડું. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું હવાનું હળવું દબાણ લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર અને ડીપ ડિપ્રેશનમાંથી હવે ચક્રવાતની અંદર પરિવર્તિત થઈને ભારે અને ભયંકર કાળો કહેર વર્તાવતું જોવા મળ્યું છે. અત્યારે વાવાઝોડું અલાહાબાદ, ગ્વાલિયર, નાગપુરના વિસ્તારોની અંદર ત્રાટકવાની તૈયારી કરીને સંપૂર્ણ હાહાકાર મચાવતું જોવા મળ્યું છે. જેમાં પણ સૌથી વધારે ગ્વાલિયર અને અલ્હાબાદના વિસ્તારોમાં રીતસરનું આભ ફાટવા અંગે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને હવે આ વાવાઝોડું ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધતું જોવા મળ્યું છે. આ વાવાઝોડાની દિશા હવે ગુજરાત તરફની દર્શાવવામાં આવી રહી છે. લાંબા સમયના વિરામ બાદ ગુજરાતની અંદર મેઘરાજાએ વિરામ કર્યો હોય તેવો માહોલ સર્જાયેલો જોવા મળ્યો છે. પાછલા પાંચ દિવસથી ગુજરાતની અંદર ઝાપટા સ્વરૂપ અને હળવો વરસાદ વરસતો જોવા મળ્યો છે, પરંતુ હવે નવી સિસ્ટમ સક્રિય થઈને ગુજરાત તરફ ગતિ કરતી હોવાના કારણે ગુજરાતના વાતાવરણમાં મોટા પલટાવો આવવાની શરૂઆત જોવા મળી છે. ગુજરાતની અંદર મોટા પલટાની સાથે મેઘરાજા રીતસરનું તાંડવ દર્શાવતા હોય તેમ અનેક પંથકોમાં ગાજવીજ સાથે જળબંબાકાર વરસાદ લઈને ગુજરાતમાં મેઘતાંડવ દર્શાવતા જોવા મળી શકે છે. અને અત્યારે વાવાઝોડું બંગાળની ખાડીમાંથી આગળ વધીને મધ્ય ભારતના વિસ્તારોમાં પહોંચેલું જોવા મળ્યું છે અને ત્યાંથી અત્યારે ગુજરાત તરફ એક સિસ્ટમનો ઘેરાવો, એક સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી છે, જેના કારણે ગુજરાત ઉપર પણ સતત દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું છે. નવી સિસ્ટમ સક્રિય થવાના કારણે ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડ અંગે પણ નવા પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યા છે અને નવો રાઉન્ડ ગુજરાતમાં રીતસરનો જળબંબાકાર રીતે સાબિત થાય તેવું પણ પૂર્વાનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવ્યું છે. અત્યારે અલાહાબાદના વિસ્તારોમાં પહોંચેલું વાવાઝોડું ભયંકર બનીને કાયદેસરનું ગુજરાત માટે ભારે જોર લાવીને આવી રહ્યું છે. જેમાં પણ ગુજરાતની અંદર આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન પવનોની ઝડપોની સાથે મેઘરાજાનું તાંડવ થવાને લઈને ગીર સોમનાથ, જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગરના વિસ્તારોની અંદર, ગોંડલના પંથકોની અંદર, અમરેલીના જિલ્લાની અંદર રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે મેઘરાજાની તોફાની બેટિંગ અને તબાહી વાળી નવી ઇનિંગ હવે ગુજરાતમાં જોવા મળવાની છે.
જેમ જેમ સિસ્ટમ ઘાતક બનીને ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે, તેમ તેમ ગુજરાતની અંદર તોફાની પવનોની તીવ્રતા પણ ગુજરાત ઉપર વધતી જોવા મળી છે અને પવનની ઝડપ રાજ્ય ઉપર સાઠ થી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ચારે દિશાઓ તરફથી ગુજરાત ઉપર ફૂંકાતો જોવા મળ્યો છે અને અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનોના કારણે ગુજરાતની અંદર હલચલ સક્રિય બનતી જોવા મળી છે. હલચલ સક્રિય થવાની સાથે ગુજરાતમાં ચાલી રહેલા ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રની અંદર હજી પણ ઝેરી વરસાદ વરસવાનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર ગુજરાત માટે ઘાતક ગણવામાં આવે છે અને આ નક્ષત્રની અંદર જે પણ વરસાદ વરસે જેને ઝેરી વરસાદ કહેવામાં આવતો હોય છે અને આ વરસાદ વરસવાના કારણે ખેડૂતોના ઊભા પાકોની અંદર માઠું નુકસાન થતું હોય છે, જેમાં પણ ખાસ કરીને કપાસ અને મગફળીના પાકોની અંદર પુષ્કળ જીવાતો અને ઈયળો આવતી આ નક્ષત્રની અંદર જોવા મળે છે. સાથે સાથે ગુજરાતમાં ચાલી રહેલા ભાદરવી મહિનાની અંદર કડાકા ભડાકા સાથે ભયંકર મેઘતાંડવનું પૂર્વાનુમાન પણ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવ્યું છે. અત્યારે વાવાઝોડું સક્રિય થવાના કારણે અનેક રાજ્યોમાં જેમ કે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુર, હૈદરાબાદ, બેંગલુરુ, મુંબઈના વિસ્તારોની અંદર સાથે સાથે નવી દિલ્હી, જોધપુર, ગ્વાલિયર, અલાહાબાદના વિસ્તારોની સાથે ગુજરાતના વાતાવરણ ઉપર પણ સતત પલટાવો જોવા મળ્યા છે અને હળવાથી ભારે વરસાદ અનેક રાજ્યોની અંદર વરસતો જોવા મળી રહ્યો છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આવનારી ત્રેવીસ તારીખ સુધીમાં સતત પલટો ગુજરાત ઉપર આવતો જોવા મળી શકે છે અને પલટો આવવાની સાથે જ ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ હવે શરૂ થતી હોય તેમ ગુજરાતની અંદર અરબ સાગરના દરિયાની અંદર તોફાની પવનો આવીને ભેજવાળા પવનો ગુજરાત સાથે ટકરાતા હોવાના કારણે હવે ફરી એકવાર વરસાદીય સિસ્ટમનું વહન ગુજરાત તરફ વળ્યું હોય તેવા સંકેતો જાહેર કરવામાં આવ્યા છે, જેના કારણે આવનારા સાત દિવસની અંદર ગુજરાતની અંદર ઓચિંતાનું આભ ફાટતું જોવા મળી શકે છે. કાળા વાદળોની વચ્ચે ગાજવીજ સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે અને ગુજરાત રાજ્યની અંદર અત્યારે દરિયો પણ ગાંડો તૂર બનેલો જોવા મળ્યો છે. તો કયા કયા જિલ્લાઓમાં આજથી લઈને આવનારા સાત દિવસ સુધીની અંદર ભારે જોર વધતું જોવા મળી શકે છે અને કયા જિલ્લાઓ માટે શું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે? તો આજે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં સિસ્ટમની ભારે અસરોને જોતા રાત્રિ દરમિયાન મેઘરાજાની ભયંકર એન્ટ્રી ગુજરાતમાં જોવા મળી શકે છે અને મેઘરાજાની તોફાની બેટિંગના કારણે આજ રોજ ગુજરાતની અંદર ઓખા બંદરની અંદર તોફાની પવનો ફૂંકાતા જોવા મળશે. દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, ભાટિયાના વિસ્તારની અંદર, ખંભાળિયાના પંથકોની અંદર, લાલપુરની સાથે જામનગરના જિલ્લાની અંદર, તે ઉપરાંત ભાણવડનો વિસ્તાર, પોરબંદરના જિલ્લાની અંદર, કુતિયાણા ઉપલેટાના વિસ્તારોની અંદર, જેતપુર જુનાગઢના પંથકોની અંદર, કેશોદના વિસ્તારની અંદર, માંગરોળ અને કડાછાના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ભયંકર તીવ્ર અસરો જોવા મળશે. જેમાં પણ સિસ્ટમનું ભારે દબાણ કુતિયાણાના વિસ્તારની અંદર, ઉપલેટા, જુનાગઢ, કેશોદ અને કડાછના વિસ્તારની અંદર રાત્રિ દરમિયાન ભારે વરસાદ ખાબકવાનું પણ મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે ગીર સોમનાથના જિલ્લાની અંદર કોડીનાર વેરાવળનો વિસ્તાર, ઉનાના પંથકોની અંદર પણ અત્યારે કાળા વાદળો ઘેરાઈને જોર દર્શાવતા જોવા મળ્યા છે. તો તુલસી શ્યામ રાજુલાના વિસ્તારની અંદર, કુંડલા ધારીના વિસ્તારની અંદર, બગસરાની સાથે વિસાવદરના પંથકોની અંદર પણ મોટા પલટાઓ જોવા મળ્યા છે. અમરેલીના જિલ્લાની અંદર પણ સિસ્ટમનું દબાણ ભારે બનીને અત્યારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. ગોંડલના વિસ્તારોની અંદર પણ લો પ્રેશર સિસ્ટમની અસરો વધતી જોવા મળી છે. જસદણ અને રાજકોટના વિસ્તારોની અંદર પણ ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે. ધ્રોલના વિસ્તારોની અંદર, મોરબીના જિલ્લાની અંદર વાંકાનેરનો વિસ્તાર, સાવડી થાનના વિસ્તારની અંદર, ચોટીલા, સુરેન્દ્રનગરના વિસ્તારની અંદર, ધાંગધ્રાના વિસ્તારની અંદર, હાલવડના વિસ્તારની અંદર, લીંબડીના પંથકોની અંદર પણ અત્યારે કાળા વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે. ધંધુકા, રાણપુરની સાથે બોટાદના વિસ્તારોની અંદર, બરવાળાના પંથકોની અંદર, સાથે સાથે ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર, સોનગઢના વિસ્તારની અંદર, ગઢડાના પંથકની અંદર, બાબરાના વિસ્તારોની અંદર, કરસલિયાના વિસ્તારની અંદર, સાથે સાથે રાજ્યની અંદર પાલીતાણાના પંથકોની અંદર, તળાજાના વિસ્તારની સાથે મહુવાના તાલુકાની અંદર પણ મોટા પલટાઓ સાથે આજે સૌરાષ્ટ્રની અંદર આગળ આવનારી ત્રણ કલાક ભારે સાબિત થતી હોય તેમ ગાજવીજ સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાની પવનો ફૂંકાતા જોવા મળશે અને તોફાની પવનો ફૂંકાવાની સાથે ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્રની અંદર સારા વરસાદ પડવાનું પૂર્વાનુમાન આજ રોજ ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનો પટ્ટો અત્યારે લંબાવીને જોર દર્શાવતો જોવા મળ્યો છે. જેમાં મધ્ય ગુજરાતની અંદર આજ રોજ અહેમદાબાદના જિલ્લાની અંદર, દાહોદ, છોટા ઉદયપુરના વિસ્તારની અંદર, લુણાવાડા, ગોધરા, બોડેલીના પંથકોની અંદર, વડોદરાનો વિસ્તાર, નડિયાદ, ધોળકાની સાથે ખંભાતના પંથકોની અંદર આ સંપૂર્ણ વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળોના ઝુંડની વચ્ચે અત્યારે સિસ્ટમનો પટ્ટો લંબાઈને ધીમી ગતિએ અસર દર્શાવતો જોવા મળ્યો છે ને જેના કારણે આજરોજ દાહોદ, લુણાવાડા, મહીસાગરના વિસ્તારોની અંદર અને અહેમદાબાદની સાથે વડોદરાના જિલ્લાની અંદર પણ મોટા પલટાવ સાથે હળવી ધારે હળવાથી મધ્યમ વરસાદનું પૂર્વાનુમાન દર્શાવી દેવામાં આવી રહ્યું છે.
જોકે કચ્છના પંથકોની માહિતી મેળવવામાં આવે તો કચ્છની અંદર આજની રાત્રિ દરમિયાન રાપર, ગાંધીધામના વિસ્તારોની અંદર, માંડવીના પંથકોની અંદર, બાડેલી, ખાવડ, લખપતની સાથે નળિયાના દરિયાકાંઠાના વિસ્તારોમાં કચ્છની અંદર ધીમી ગતિએ પવન ફૂંકાવાની સાથે હળવા વરસાદ પડવાનું પૂર્વાનુમાન કચ્છ માટે દર્શાવી દેવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં અત્યારે અરબ સાગરના દરિયામાંથી આવતો પવન ટકરાતો જોવા મળ્યો છે. પવન ટકરાવાની સાથે આજની રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતની અંદર વલસાડના જિલ્લાની અંદર, સુરત, તાપી, નવસારી, ડાંગના વિસ્તારોની અંદર, સાથે સાથે ભરૂચના જિલ્લાની અંદર અને નર્મદાના જિલ્લાની અંદર રાજપીપળા, આમોદ, વ્યારાના પંથકોની અંદર મોટા પલટાઓ સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન મધ્યમ વરસાદ વરસવાનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. જો કે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવવામાં આવે તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે ધીમા ધીમા વાદળો ઘેરાઈ રહેલા જોવા મળ્યા છે અને વાદળોના ઘેરાવાની વચ્ચે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ આજે મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. આમ રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડને જોતા મોટા પલટાવ આવવાનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે અને ગુજરાત ઉપર આવનારી બાવીસ તારીખથી ફરી એકવાર સારાથી લઈને ભારે વરસાદ ખાબકવાની પણ નવી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવી દેવામાં આવી રહી છે.